નમસ્તે ખેડૂત મિત્રો, Khedut Mahiti Kendra ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાના છીએ સરકારે 156 દવાઓ પર લગાવ્યો પ્રતિબંધ, ફાર્માસ્યુટિકલ કંપનીઓએ મોટો ફટકો. સરકારે તાવ, શરદી માટે વપરાતી પેરાસિટામોલ સહિત 156 દવા પર લગાવ્યો પ્રતિબંધ. સરકારે તાવ, શરદી, એલર્જી અને પીડા માટે ઉપયોગમાં લેવાતી 156 સામાન્ય દવાઓ પર પ્રતિબંધ મુકાયો છે. આમાંથી ઘણી દવાઓ એન્ટીબેક્ટેરિયલ છે અને તેને ફિક્સ ડોઝ કોમ્બિનેશન એટલે કે એફડીસી દવાઓ તરીકે ઓળખવામાં આવે છે. સરકારે કહ્યું કે આ દવાઓ મનુષ્યો માટે ખતરો બની શકે છે. એફડીસી દવાઓના નિષ્ણાત ગુણોત્તરમાં મિશ્રિત બે અથવા વધુ દવા ઘટકો હોય છે અને સામાન્ય રીતે કોકટેલ દવાઓ પણ કહેવામાં આવે છે. કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રાલય દ્વારા 12 ઓગસ્ટે જારી કરવામાં આવેલ નોટિફિકેશનમાં કહેવામાં આવ્યું હતું કે એકેલોપ્રિક્સ 50 એમજી અને પેરાસેટામોલ 125 એમજી ગોળીઓ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. ખેડૂતો માટે 350 કરોડના સહાય પેકેજની જાહેરાત. જુલાઈ 2024માં વરસેલા ભારે વરસાદથી નુકસાનગ્રસ્ત વિસ્તારના ખેડૂતો માટે કૃષિ રાહત પેકેજ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શન હેઠળ 350 કરોડનું કૃષિ રાહત પેકેજ જાહેર કરાયું છે. અસરગ્રસ્ત ખેડૂતોને એસડીઆરએફના નિયમો પ્રમાણે તેમજ નુકસાનની તીવ્રતાને ધ્યાને લઈ રાજ્ય ભંડોળમાંથી વધારાની ટોપ અપ સહાય અપાશે. વડાપ્રધાન મોદીના નિર્ણય પર સીધી ભરતી માટેની જાહેરાત પર રોક. લેટર એન્ટ્રી મુદ્દે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મોટું પગલું ભર્યું છે. હવે પીએમના નિર્દેશ પર ભરતીની જાહેરાત રદ કરવા માટે કહેવામાં આવ્યું છે. આ બાબતનો વિરોધ વિપક્ષ તેમજ સરકારના સહયોગી પક્ષોએ વિરોધ કર્યો હતો. લેટર એન્ટ્રીમાં અનામત ન આપવા સામે વિરોધ કરવામાં આવ્યો હતો. અંબાલાલની ભારે વરસાદની આગાહી. અંબાલાલ પટેલે આજથી ભારે વરસાદની આગાહી કરી છે. તેમણે કહ્યું કે લો પ્રેશરની અસરથી વરસાદી સિસ્ટમ મજબૂત બનશે, જે 26 ઓગસ્ટ દરમિયાન સારો વરસાદ પડી શકે છે. કેટલાક જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ પડવાની પણ સંભાવના. તો 24થી 27 ઓક્ટોબર દરમિયાન સુરત અને ભરૂચમાં 10 ઇંચ જેટલો વરસાદ પડી શકે છે. પંચમહાલ અને વડોદરામાં પણ ભારે વરસાદ વરસી શકે છે. ગણેશ ચતુર્થીના દિવસે પણ વરસાદની શક્યતા છે. ગુજરાત નશાબંધી સુધારો વિધેયક પાસ. હવે દારૂની ખેપમાં ઝડપાયેલા વાહનો પોલીસ સ્ટેશનમાં નહીં સડે. સરકાર હરાજી કરીને તેના રૂપિયા ગરીબો પર વાપરશે. 2 વર્ષમાં દારૂની હેરાફેરી કરતા 22,442 વાહનો કરાયા જપ્ત, 7,213 વાહનો પોલીસ મથકમાં ખડકાયા. પડી રહેલા વાહનોનો ભંગાર થઈ જતા હોવાથી કરાશે હરાજી. ડીવાયએસપી દ્વારા વાહનોની કરવામાં આવશે હરાજી. વેચાણ પછી મળેલ રકમ સરકારી યોજનાના ઉપયોગમાં લેવાશે. અશોકભાઈ પટેલની ભારે વરસાદને લઈને આગાહી. મેઘરાજા જન્માષ્ટમી ઉજવશે. 25થી 28 તારીખે વરસાદનો નવો રાઉન્ડ શરૂ થશે. જાણીતા વેધર એનાલિસ્ટ અશોક પટેલની આગાહી. બહોળા વિસ્તારમાં 35થી 7.5 મીમી તથા અન્ય થોડા ભાગોમાં 75થી 200 મીમી કે તેથી વધુ વરસાદની શક્યતા. સૌરાષ્ટ્ર અને ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વરસાદની વિરામ બાદ હવે ફરી મેઘરાજા કૃપા વરસાવવામાં આવી રહ્યા હોય તેમ આગામી 25થી 29 ઓગસ્ટ સુધી સાર્વત્રિક વરસાદનો સારો રાઉન્ડ આવવાની આગાહી જાણીતા વેધર એનાલિસ્ટ અશોકભાઈ પટેલે કરી છે. તેઓએ આજે વાતચીતમાં જણાવ્યું હતું કે ચોમાસામાં વરસાદના નવા રાઉન્ડ માટે કેટલાક નવા પરિબળો ઉપસ્થિત થયા છે. ચોમાસું ઘણી ગંગાનગર, દિલ્હી, લખનૌ, સુલતાનપુર, ગયા, બાંકુરા, થી લઈને મધ્ય પૂર્વ બંગાળની ખાડી સુધી લંબાશે. દુષ્કર્મ વિરુદ્ધ કડક કાયદો બનાવો, મમતા બેનર્જીએ પીએમ મોદીને લખ્યો પત્ર. પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીએ પીએમ મોદીને પત્ર લખીને બળાત્કાર પર બનાવવાની માંગ કરી છે. કોલકાતાના આરજીકર મેડિકલ કોલેજમાં બળાત્કારની ઘટના બાદ દેશભરમાં ચાલી રહેલા વિરોધ વચ્ચે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને લખેલા પત્રમાં બેનર્જીએ 15 દિવસમાં આરોપીને કડક સજા માટે કાયદો ઘડવાની માંગ કરી છે. તેમણે મહિલાઓને સુરક્ષિત વાતાવરણ પૂરું પાડવાની પણ માંગ કરી છે. સુદર્શન સેતુ પર ભારે વાહનો માટે નો એન્ટ્રી. જન્માષ્ટમીને લઈ દ્વારકાને બેટ દ્વારકા સાથે જોડતો સુદર્શન સેતુ પર ભારે વાહનો માટે પ્રતિબંધ મુકાયો છે. જન્માષ્ટમી પર લોકોની ભારે ભીડ થતી હોય છે, જેથી આ નિર્ણય લેવામાં આવ્યો છે. તેથી ટ્રાફિક જળવાય તેથી હવે ખાનગી બસો આ સેતુ પરથી પસાર નહીં થઈ શકે. આ પુલ ઓખા મેઇનલેન્ડ અને બેટ દ્વારકા ટાપુને જોડે છે. તેને તૈયાર કરવામાં લગભગ 980 કરોડ ખર્ચ થયો છે. તે ભારતનો સૌથી લાંબો કેબલ સ્ટેડ બ્રિજ છે. બે સિસ્ટમ સક્રિય, આગામી 5 દિવસ વરસાદ.
ગુજરાતના માથે ફરી એક વખત એક સાથે બે સિસ્ટમ સક્રિય થઈ રહી છે, જેના કારણે હવામાન વિભાગે રાજ્યમાં આગામી 5 દિવસ ભારે વરસાદની આગાહી કરી છે. ઉપરાંત દરિયાકાંઠાના વિસ્તારોમાં 135થી 40 કિમીની પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની પણ શક્યતા હોવાથી 3 દિવસ મચ્છીમારોને દરિયો ન ખેડવાના જણાવી સૂચના આપી છે અને સૌરાષ્ટ્રના દરિયા વિસ્તાર તેમજ દક્ષિણ ગુજરાતના અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ફોરડાએ હડતાલ પાછી ખેંચી. કોલકાતા રેપ મર્ડર કેસમાં Federation of Resident Doctors Association એટલે કે FORDA એ 11 દિવસ પછી તેની હડતાલ પાછી ખેંચી છે. સુપ્રીમ કોર્ટમાં અપીલ કર્યા પછી હડતાલને અસ્થાયી રૂપે સ્થગિત કરવાનો નિર્ણય લીધો છે. એસોસિએશને કહ્યું કે તે 2 અઠવાડિયામાં તેની સ્થિતિની સમીક્ષા કરશે. ફોરડા વતી એક પત્ર જારી કરવામાં આવ્યો હતો, જેમાં કહેવામાં આવ્યું હતું કે હવે હડતાલ મોકૂફ રાખી રહ્યા છીએ. ખેડૂત મિત્રો, અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલ Khedut mahiti kendra ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઇક કરો કે આપ સુધી મારા અવનવા વીડિયો પહોંચતા રહે.